રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને કોલકાતાની મેચ ભારે વરસાદના કારણે ડ્રો થઈ ગઈ છે, રદ કરી દેવામાં આવી છે, જેના કારણે બંને ટીમોને એક એક પોઈન્ટ મળે છે, જેથી કોલકાતા નાઇટ રાઇડર્સ એલિમિનેટ થઈ ગયું છે આઈપીએલ બે હજાર પચીસની પ્લે ઓફ રેસમાંથી. રાજસ્થાન રોયલ્સ, સનરાઈઝ હૈદરાબાદ અને ચેન્નઈ સુપર કિંગ્સ પછી કેકેઆર, ચાર ટીમો પ્લે ઓફની રેસમાંથી બહાર થઈ ગઈ છે. હવે છ ટીમો વચ્ચે થશે એમાં. હવે આરસીબી સત્તર પોઈન્ટ સાથે પહેલા નંબર પર પહોંચી ગયું છે, કારણ કે એક પોઈન્ટથી કોલકાતા નાઇટ રાઇડર્સને કોઈ ફાયદો થયો નથી. કોલકાતા નાઇટ રાઇડર્સ બાર પોઈન્ટ, તેર મેચમાં ફક્ત એક મેચ બાકી રહી છે, જે છે કોલકાતા નાઇટ રાઇડર્સની હવે મેચ બાકી છે સનરાઈઝ હૈદરાબાદ સામે, જે દિલ્હીમાં રમાશે. આજે બહુ હેવી વરસાદ થયો, ચાલુ છે ત્યાંથી બંધ જ નથી રહ્યો. હવે આરસીબીની બીજી મેચ પણ બેંગલુરુમાં જ છે ત્રેવીસ તારીખે. સત્તર, હવે બે મેચ રહે, એકવીસ પોઈન્ટ સુધી પહોંચી શકે છે આરસીબી. એક છે સનરાઈઝ હૈદરાબાદ સામે અને બીજી છે લાસ્ટ મેચ એલએસજી, જે ડિસાઈડ કરશે આરસીબી કે આરસીબી પહેલા નંબર પર જશે, ફર્સ્ટ ટુ સ્પોટ પહેલા બીજા નંબર પર હશે, ત્રીજા નંબર પર હશે. ગુજરાત ટાઇટન્સ કાલે રાજસ્થાન રોયલ્સ અને પંજાબ કિંગ્સ, દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે કાલે ડબલ હેડર છે બે મેચ. પહેલી મેચ છે રાજસ્થાન રોયલ્સ અને પંજાબ કિંગ્સ. એમાં પંજાબ કિંગ્સ જો મેચ જીત્યું તો પંજાબ કિંગ્સ થ્રુ થઈ જશે. પંજાબ કિંગ્સના સત્તર પોઈન્ટ થશે, જે આરસીબી અને પંજાબ કિંગ્સના સરખા પોઈન્ટ છે. દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ, કાલની મેચ જો ગુજરાત ટાઇટન્સ જીત્યું તો ગુજરાત ટાઇટન્સને ક્વોલિફાયરનો ટેગ લાગી જશે.
દસ ને છપ્પન સુધી જો મેચ ચાલુ થતી તો પાંચ પાંચ ઓવરની મેચ રમાતી, પણ દસ ને છપ્પન સમય, કારણ કે વરસાદ બંધ રહેવો તો જોઈએ ને. ડ્રેનેજ સિસ્ટમ ચિન્નાસ્વામી સ્ટેડિયમનું જબરજસ્ત છે, પણ વરસાદ બંધ રહે તો તમારું કામ લાગે ને. ગમે તેવું ડ્રેનેજ સિસ્ટમ, વરસાદ તો બંધ રહેવો જોઈએ. આરસીબી સત્તર પોઈન્ટ સાથે બાર મેચમાં સત્તર પોઈન્ટ સાથે પહેલા નંબર પર પહોંચી ગયું છે. બીજા નંબર પર ગુજરાત ટાઇટન્સ સોળ પોઈન્ટ, પંજાબ કિંગ્સ પંદર પોઈન્ટ, મુંબઈ ઇન્ડિયન્સ ચૌદ પોઈન્ટ સાથે ચોથા નંબર પર. દિલ્હી કેપિટલ્સ હારેલી વાત કરીએ તો ગુજરાત, આરસીબી અને પંજાબ એ ત્રણ ટીમો છે જે ત્રણ ત્રણ મેચ હાર્યું છે. મુંબઈ ઇન્ડિયન્સ પાંચ, દિલ્હી કેપિટલ્સ ચાર મેચ હાર્યું છે. કોલકાતા નાઇટ રાઇડર્સ છ, એલએસજી છ, સનરાઈઝ હૈદરાબાદ સાત. કોલકાતા નાઇટ રાઇડર્સ, સનરાઈઝ હૈદરાબાદ, કોલકાતા કેકેઆરની એક જ મેચ બાકી છે. સનરાઈઝ હૈદરાબાદ અગિયાર મેચમાંથી ફક્ત ત્રણ, સાત પોઈન્ટ. કેકેઆરને પણ એલિમિનેશન થઈ ગયું છે પ્લે ઓફની રેસમાંથી. હવે એલએસજી ગુજરાત ટાઇટન્સની એક દિલ્હી કેપિટલ્સ સામે મેચ છે, બીજી છે એલએસજી અને ત્રીજી છે સીએસકે. ગુજરાત ટાઇટન્સ જો ત્રણ જીતશે, ડીસી વર્સિસ જીટી એમાંથી નક્કી થશે, કારણ કે સોળ પોઈન્ટ વાળી એક ટીમ જશે આ વખતની આઈપીએલની પ્લે ઓફ રેસમાં. પહેલા બે સ્પોટ માટે તમારે અઢાર પોઈન્ટ બહુ જ જરૂરી છે, તો જ તમે પહોંચી શકો. વિરાટ કોહલી, રોહિત શર્માએ રિટાયરમેન્ટ લીધું. આજે વિરાટ કોહલીને ટેસ્ટનું ફેરવેલ આપવા માટે વ્હાઇટ ટી શર્ટ પહેરી પહેરીને પ્રેક્ષકો આવ્યા હતા મેચ જોવા માટે. વિરાટ કોહલીએ વિરાટ કોહલીની વાત કરું તો ટેસ્ટમાં નવ હજાર બસો ત્રીસ રન કરે છે, એની એવરેજ છેતાલીસ છે વિરાટ કોહલી માટે. કારણ કે વિરાટ કોહલીની એવરેજ પચાસથી નીચે આવી જ નથી આ, કારણ કે બહુ વાત કરવામાં ન્યુઝીલેન્ડ સામેની ટેસ્ટ સિરીઝ, ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ સિરીઝ, હોમ સિરીઝ અને બોર્ડર ગાવસ્કર એકસો અઠ્ઠાણું રન, એક સેન્ચુરી, સો રન અને બાકી બધી પાંચે પાંચ મેચ કેટલા રન થાય? વન નાઇન્ટી એટ, છેતાલીસનું એવરેજ પહોંચી ગયું છે. આરસીબીની મેચ બાકી છે એક સનરાઈઝ હૈદરાબાદ સામે અને છેલ્લી લાસ્ટ મેચ જે સત્યાવીસ મે રમાશે.
Gujarat Titans, Delhi Capitals અને પંજાબ કિંગ્સ, એલએસજી. હવે એવું ચર્ચામાં આવી રહ્યું છે કે કેએલ રાહુલને ઓપનિંગમાં મોકલશે દિલ્હી કેપિટલ્સ. સીએસકે વર્સિસ આરસીબીની હેડલાઇટ હાઇલાઇટ ચાલુ છે. લાસ્ટ ઓવરમાં સરફન શેફર્ડ. પંજાબની પંજાબને ત્રણ મેચ બાકી છે. એ કાલે છે રાજસ્થાન રોયલ્સ સામે, જે જયપુરમાં રમાશે. એક છે દિલ્હી કેપિટલ્સ સામે અને એક છે મુંબઈ ઇન્ડિયન્સ, એ છવ્વીસ મે રમાશે છેલ્લાથી બીજી મેચ. પોઈન્ટ ટેબલ અંદર ગુજરાત ટાઇટન્સ બીજા નંબર પર, કેકેઆર તેર મેચમાંથી ફક્ત બાર પોઈન્ટ, કારણ કે હવે ચૌદ પોઈન્ટ સુધી પહોંચી શકે, કારણ કે ચૌદ પોઈન્ટ તો છે, કારણ કે નેટ રન રેટ બી પ્લસ ઝીરો પોઈન્ટ છે. એલએસજી એલએસજીની મેચો એક સનરાઈઝ હૈદરાબાદ, ગુજરાત ટાઇટન્સ બે મેચ અને આરસીબી સામે છે, જે છેલ્લી મેચ હશે, જેમાં એ ડિસાઇડ થશે પહેલા બીજા જે ક્વોલિફાયરમાં કોણ જશે, પહેલા બીજા નંબર પર કોણ આવશે. સો એલએસજી તે મેચમાં આરસીબીને હરાવીને પહેલા બીજા નંબર પરથી વંચિત રાખી શકે છે, એ બહુ અને મેચ લખનઉ છે, બેંગલુરુ તે, કારણ કે ચોમાસાની શરૂઆત થઈ રહી છે, જે બેંગ્લોરમાં બેંગ્લોરમાં મેચ સનરાઈઝ હૈદરાબાદ સામે એ મેચ ધોવાય તો આરસીબી માટે ટોપ ટુ પર પહોંચવું બહુ મુશ્કેલ થઈ જશે, કારણ કે નેટ રન રેટની વાત કરીએ તો નેટ રન રેટ ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ કરતાં પણ ઓછું છે.
અને બંને મેચ મુંબઈ ઇન્ડિયન્સ જીતી જાય તો મુંબઈ ઇન્ડિયન્સનું નેટ રન રેટ વધારે હોવાથી અને અઢાર પોઈન્ટ થવાથી મુંબઈ ઇન્ડિયન્સ ટોપ ટુમાં પહોંચે અને ક્વોલિફાય. અને મુંબઈ ઇન્ડિયન્સ જો પ્લે ઓફમાં પહોંચી ગયું તો મુંબઈ ઇન્ડિયન્સને તમે ના હરાવી શકો અને મુંબઈ ઇન્ડિયન્સ છઠ્ઠું ટાઇટલ જીતી શકે છે. જો તમને વીડિયો સારો લાગ્યો તો Sports gujarati channel subscribe કરો અને વિડીયોને લાઈક કરો. જય શ્રી રામ, જય આશાપુરામાં.